નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણી pratham pariksha બે હજાર પચીસમાં જે ગણિત વિષયનું અસાઇનમેન્ટ આવ્યું છે એમાં વિભાગ b એનો પ્રકરણ નંબર છના દાખલા જોઈશું. તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર છની, જેમાં પ્રકરણ નંબર છમાં પહેલો દાખલો છે કે આપેલી આકૃતિમાં એ બી લંબ શું છે? સીડી છે. જો એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર ચાર જેમ પાંચ જેમ છ હોય તો એક્સ વાય ઝેડની કિંમત શોધો. અહીંયા શું કીધું છે? આકૃતિ દોરી છે, એમાં તમને આકૃતિમાં કીધું એ પ્રમાણે એ બી લંબ શું છે? સીડી. મતલબ એ બી અને સીડી શું છે? લંબ છે. હવે લંબ હોય એટલે આ કેટલા અંશનો ખૂણો બને અહીંયા? તો આ ખૂણો કે નેવુંના નેવુંના બંને ખૂણા બને. હવે શું કીધું છે કે એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર ચાર જેમ પાંચ જેમ છ છે. હવે અહીંયા ખૂણો એક્સ, ખૂણો વાય, ખૂણો ઝેડ, આનું ગુણોત્તર પ્રમાણમાં માપ આપ્યું છે. તો એનું આપણે શું છે કે એક્સ વાય ઝેડના માપ શોધવાના છે. તો આપણી જોડે એક માહિતી અહીંયા શું આપી છે કે એ બી લંબ શું છે? સીડી છે. તો લખશું કે અહીં એ બી લંબ સીડી હોવાથી, હવે આ લંબ હોય તો શું થાય કે ખૂણો એ બી ડી બરાબર ખૂણો એ બી સી કેટલો થાય? બંને ખૂણાનું માપ નેવું અંશનું થાય. તો લખશું ખૂણો એ બી ડી બરાબર ખૂણો એ બી સી બરાબર નેવું અંશ થાય. સમજ પડી મિત્રો? હવે હવે દેખો, આપણને ખૂણો એક્સ વાય ઝેડ શોધવાનો છે, એટલે કે આ ખૂણાની અંદર જ બધા ખૂણા છે, એબીસી ખૂણામાં જ છે. હવે જે એબીસી ખૂણો છે એ કયા ત્રણ ખૂણાથી બનેલો છે? તો પહેલો તો કે પીબીસી ખૂણો વત્તા પીબી ક્યુ ખૂણો વત્તા ક્યુ બી એ ખૂણો. ક્લિયર? આ ત્રણ ખૂણાનો સરવાળો કરીએ આપણે એટલે આખો એબીસી ખૂણો થાય. તો આપણે લખીએ કે અહીં ખૂણો લખશું કે અહીં ખૂણો પીબીસી વત્તા પીબીસી એટલે કે આઈઓ ખૂણો જે છે. હવે બીજો ખૂણો કયો છે? બીપીક્યુ વત્તા ખૂણો પી બી ક્યુ વત્તા ત્રીજો ખૂણો કયો છે? ક્યુ બી એ વત્તા ખૂણો ક્યુ બી એ. હવે ત્રણે ત્રણ ખૂણાનો સરવાળો કરીએ એટલે આખો ખૂણો કયો બને છે? એબીસી ખૂણો બને, બરાબર ખૂણો એ બી સી. ચલો, ત્રણે ત્રણ ખૂણાનું માપ આપેલું છે. શું છે? પહેલાં પીબીસી ખૂણાનું માપ શું છે? તો કે એક્સ માટે એક્સ વત્તા પીબીક્યુ ખૂણાનું નામ શું છે? વાય છે, વત્તા અને ક્યુ બી એ ખૂણાનું માપ કેટલું છે? ઝેડ છે, ઝેડ નામ આપેલું, બરાબર. એબીસી બરાબર કેટલો થાય છે? નેવું અંશ થાય. ક્લિયર? હવે અહીંયા આપણને શું આપ્યું છે? અહીં આપણને એક વિધાન આપ્યું છે કે એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર કેટલા છે? એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર ચાર જેમ પાંચ જેમ છ હોવાથી હોવાથી ગુણોત્તરનો સરવાળો કેટલો થાય? તો કે ગુણોત્તરનો સરવાળો કેટલો થશે? ચાર વત્તા પાંચ નવ, નવ વત્તા છ કેટલા થશે? પંદર થાય. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે આગળ જોઈએ. માટે હવે દેખો, ખૂણો એક્સ શોધવાનો છે. ખૂણા એક્સ માટે કેટલો છે? ચાર છે. કેટલામાંથી ચાર છે? તો કે પંદરમાંથી. અને ટોટલ ખૂણો કેટલો છે? તો કે નેવુંનો, બરોબર. જ્યાં નેવું છે એમાંથી એક્સ કેટલા ભાગનો છે? ચાર ભાગ. પંદર, નેવુંના પંદર ભાગ કરેલા છે, એમાંથી ચાર ભાગ એક્સ જોડે, પાંચ ભાગ વાય જોડે, છ ભાગ કોની જોડે? ઝેડ જોડે છે. એટલે અહીંયા શું લખ્યું? એક્સ બરાબર એક્સનો ગુણોત્તર કેટલો હતો? ચાર. ટોટલ ગુણોત્તર કેટલો છે? પંદર. અને ટોટલ માપ કેટલું છે? નેવું. પંદર છક નેવું, એટલે એક્સ બરાબર કેટલા મળે? ચોવીસ મળે. એ રીતે વાયમાં પંદરમાંથી કેટલા ભાગ વાય જોડે છે? તો કે પાંચ જોડે. અને શાના પંદર ભાગ કર્યા? તો કે નેવુંના. તો પંદર છક નેવું, છ પંચા ત્રીસ અંશ થશે. એ રીતે ઝેડનું જોઈએ. ઝેડ બરાબર કેટલા છે? છ ભાગ્યા પંદર, છ જેમ છ છે. ઝેડ બરાબર કેટલા છે? છ ભાગ છે પંદરમાંથી. અને ટોટલ ગુણો કેટલો છે? નેવુંનો. પંદર છક નેવું એટલે કેટલા થશે? છત્રીસ થશે. તો માટે તમને અહીંયા શું પૂછેલું કે એક્સ વાય ઝેડના માપ શોધો. તો લખશો અહીંયા કે એક્સ બરાબર ચોવીસ અંશ, વાય બરાબર ત્રીસ અંશ અને ઝેડ બરાબર કેટલું મળ્યું આપણને? તો કે છત્રીસ અંશ મળે છે. ક્લિયર? આ આપણો દાખલાનો શું થયો મિત્રો? જવાબ થયો. સમજ પડી? ચલો, ત્યારબાદ આગળ દાખલા નંબર બે જોઈશું. અહીંયા શું કીધું છે કે ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. આ બંને ખૂણા કેવા છે? પૂરક કોણ છે, ખૂણો પી અને ખૂણો ક્યુ. તો પૂરક કોણ હોય તો આપણને ખબર છે કે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ કરો, પૂરક કોણ હોય તો કેટલું માપ હોય? એકસો એંસી અંશ હોય. લખશું પૂરક કોણ કોણ હોવાથી. ક્લિયર? સમજ પડી આટલે સુધી? તમને પૂરક કોણ કીધું એટલે બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી. હવે આગળ વાંચીએ. જો ખૂણો પી બરાબર અગિયાર ક્યુ હોય તો પી ખૂણો પી અને ખૂણો ક્યુ શોધો. હવે અહીંયા આપણે ખૂણા પીનું માપ આપ્યું છે, કેટલું આપ્યું છે? અગિયાર ખૂણો ક્યુ. તો લખી દઈએ. માટે ખૂણા પીના સ્થાન પર શું લખશું આપણે? અગિયાર ગુણ્યા ક્યુ વત્તા આ જે ક્યુ છે એમના એમ લખીએ, બરાબર એકસો ને એંસી અંશ. ચલો, અગિયાર ખૂણા ક્યુમાં એક બીજો ઉમેરે તો કેટલા થાય? બાર ખૂણો ક્યુ થાય.
બરાબર એકસો ને એંસી. બારને બરાબરની સામે લઈએ તો ખૂણો ક્યુ બરાબર કેટલો થાય? એકસો એંસી ભાગ્યા બાર. ક્લિયર મિત્રો? ચલો, એકસો એંસી ભાગ્યા બાર કરો એટલે જવાબ કેટલો આવશે આપણો? પંદર જવાબ આવે. ક્લિયર? પંદર ગુણ્યા બાર કરો એટલે કેટલા થાય? એકસો ને એંસી થાય, એટલે પંદર આવ્યો. માટે ખૂણો ક્યુ બરાબર કેટલો મળ્યો મિત્રો? અહીંયા આપણને પાસઠ અંશ જવાબ મળે છે. આ મળ્યો ખૂણો ક્યુ. ક્લિયર? હવે આગળનો ખૂણો જોઈએ તો હવે ખૂણા પીનું માપ કેટલું છે? તો કે અગિયાર ખૂણો ક્યુ છે. તો અહીંયા લખીએ કે ખૂણો પી બરાબર કેટલું માપ છે? અગિયાર ખૂણો ક્યુ. માટે ખૂણો ક્યુનું માપ કેટલું છે? તો કે પંદર. એટલે ક્યુના સ્થાન પર કેટલા લખી દીધા? પંદર. અગિયાર ગુણ્યા પંદર કરો એટલે કેટલો જવાબ આવે? એકસો ને પાસઠ. એટલે ખૂણો પી કેટલો મળે છે આપણને? એકસો પાસઠ મળ્યો. તો આપણને ખૂણો પી કેટલો મળશે? એકસો ને પાસઠ અંશ મળશે. ક્લિયર મિત્રો? ખૂણો ક્યુ પંદરનો થાય તો લખશું અહીંયા ખૂણો પી બરાબર એકસો પાસઠ અંશ અને ખૂણો ક્યુ બરાબર પંદર અંશ મળે. સિમ્પલ છે એકદમ દાખલો, દરેક મિત્રોને આવડશે. આગળનો ત્રીજા નંબરનો દાખલો જોઈએ આગળ. અહીંયા શું છે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીબીસી બંને કેવા છે? આસન્ન કોણ છે. અને જો એબીડી બરાબર એક પોઈન્ટ પાંચ એક્સ હોય અને ડીબીસી બરાબર બે એક્સ હોય તો અને એબીસી બરાબર કેટલું હોય? એક સિત્તેર અંશ હોય તો એબીડી અને ડીબીસીનું માપ શોધો. અહીંયા એક આકૃતિ દોરીએ પહેલાં તો શું કહેવા માગે છે એ સમજો. આ આખો ખૂણો છે, ખૂણો એ બી અને સી. ક્લિયર? આનું માપ કેટલું છે આપણને આપેલું છે? તો કે આનું માપ આપ્યું છે આપણને સિત્તેર અંશ. આખાનું માપ કેટલું છે? સિત્તેર અંશ. હવે શું કહે છે કે એબીડી અને ડીબીસી બંને કેવા આસન્ન કોણ છે, એટલે કે એની વચ્ચેથી એક એવું કિરણ નીકળે છે, બરોબર? આ રીતનું એક કિરણ છે, એનું નામ આપે આપણે ડી. થઈ ગયા? દેખો, પહેલું શું કીધેલું? એબીડી. તો એબીડી એટલે કે આ ખૂણો, એનું માપ કેટલું હતું આપણી જોડે? તો કે એનું માપ છે આપણી જોડે, અહીંયા લખું છું એક પોઈન્ટ પાંચ એક્સ. ક્લિયર? અને જે બીજો ખૂણો આપણને પૂછ્યો છે, બરોબર, કયો બીજો ખૂણો કયો છે આપણી જોડે? ડીબીસી. તો ડીબીસીનું માપ કેટલું છે? તો કે ડીબીસીનું માપ છે ટુ એક્સ. તો અહીંયા લખશું આપણે ટુ એક્સ. અને જે આખો ખૂણો છે આ, બરોબર, એનું માપ કેટલું છે? સિત્તેર છે. ક્લિયર? સમજ પડી? બંને આસનના કોણ ભેગા કરે એટલે આખો ખૂણો એબીસી થાય, એ તો સમજ પડે છે બધાને. તો લખીએ અહીંયા આપણે, તો અહીંયા શરૂઆત કરીએ આપણે કે લખશું અહીં ખૂણો એબીડી અને ખૂણો ડીબીસી આસન્ન કોણ હોવાથી શું થશે? ખૂણો એબીડી વત્તા ખૂણો ડીબીસી બરાબર શું થશે? આખો ખૂણો એબીસી. ક્લિયર? સમજ પડી? એબીડી વત્તા ડીબીસી બરાબર આખો ખૂણો કયો થાય? એબીસી થશે. ચલો, એબીડીનું માપ આપ્યું છે, કેટલું છે? એક પોઈન્ટ પાંચ એક્સ. તે મૂકી દઈએ એક પોઈન્ટ પાંચ એક્સ વત્તા ડીબીસીનું માપ કેટલું છે? ટુ એક્સ, તો લખશું ટુ એક્સ બરાબર એબીસીનું માપ આપ્યું છે, કેટલું છે? સિત્તેર, તે પણ લખી દઈએ સિત્તેર અંશ. સમજ પડી આટલે સુધી? હવે આ બેનો સરવાળો કરો, કેટલો થાય? એક પોઈન્ટ પાંચમાં બે ઉમેરો એટલે કેટલા થાય? ત્રણ પોઈન્ટ પાંચ એક્સ થાય બરાબર સિત્તેર. ક્લિયર મિત્રો? મતલબ ત્રણ પોઈન્ટ પાંચને તમે લખવું હોય તો શું લખાય? પાંત્રીસના છેદમાં દસ પણ લખી શકો. ચલો, ત્રણ પોઈન્ટ પાંચને બરાબરની સામે લઈ જઈએ તો એક્સ અંશ બરાબર કેટલા રહે? સિત્તેરના છેદમાં ત્રણ પોઈન્ટ પાંચ. ચલો, આને સાદું સાદા પૂર્ણાંકમાં લખીએ, અપૂર્ણાંકમાં, તો ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે પાંત્રીસના છેદમાં દસ, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. એટલે અહીંયા શું થશે? એક્સ બાર બરાબર સિત્તેરના છેદમાં પાંત્રીસ ગુણ્યા દસ આવશે. ચલો, પાંત્રીસ દુ સિત્તેર, માટે એક્સ અંશ કેટલો મળ્યો આપણને? દસ દુ વીસ મળે. તો આપણો જવાબ અહીંયા કેટલો આવ્યો છે મિત્રો? એક્સ બરાબર વીસ અંશ મળે છે. સમજ પડી આટલે સુધી? ત્યારબાદ હવે શું પૂછ્યું છે આપણને કે એબીડી અને ડીબીસીનું માપ શોધો. તો અહીંયા લખીએ આપણે કે લખશું ખૂણો એબીડી બરાબર શું છે? તો ખૂણો એબીડી બરાબર છે એક પોઈન્ટ પાંચ એક્સ બરાબર એક પોઈન્ટ પાંચ એક્સ, માટે એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક્સનું માપ કેટલું છે? વીસ મળ્યું, વીસ અંશ લખશો અહીંયા, કારણ એક્સ બરાબર વીસ અંશ મળવાથી. ચલો, પંદર દુ ત્રીસ, સમજ પડે છે ને શું થાય? પંદર દુ ત્રીસ થશે ને આ રીતે ત્રીસ પોઈન્ટ જીરો, બરોબર? તમારી જે રીતે કરવું એ રીતે. એટલે કે ખૂણો એબીડી કેટલો મળ્યો આપણને? એબીડી બરાબર ત્રીસ અંશ મળે. આ આપણો જવાબ થયો મિત્રો. બેનો ગુણાકાર કરતા કેટલો જવાબ મળે છે? ત્રીસ જવાબ મળે છે. એ રીતે ખૂણો ડીબીસી બરાબર કેટલું છે? ટુ એક્સ છે, તો શોધીએ બી. ખૂણો ડીબીસી બરાબર ટુ એક્સ માટે બે ગુણ્યા વીસ એટલે કેટલો થઈ જશે? બે ગુણ્યા બે ગુણ્યા વીસ કરો એટલે કેટલો જવાબ મળે? બે દુ ચાર, એટલે કે ચાલીસ અંશ મળશે. એ ખૂણો ડીબીસી કેટલું મળ્યું મિત્રો આપણને? ચાલીસ જવાબ મળ્યો. તો આપણો આ ખૂણા ડીબીસીનું માપ પણ મળી ગયું અહીંયા ચાલીસ. તો મિત્રો આમ આ આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર ચાર.
ચોથા દાખલામાં કીધું છે ખૂણો એ અને ખૂણો બી કોટિકોણો છે, બરોબર? બંને ખૂણા કેવા છે? કોટિકોણો. જો ખૂણા એનું માપ એક્સ વત્તા વીસ અને ખૂણા બીનું માપ એક્સ માઇનસ દસ હોય, એ અને બી શોધો. સિમ્પલ છે એકદમ. ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર કેટલા અંશ છે? કોટિકોણ છે, એટલે બંનેનો સરવાળો કેટલો થાય? નેવું અંશનો થાય. હવે દેખો, ખૂણા એનું માપ આપ્યું છે, ખૂણા બીનું માપ આપ્યું છે, બંને માપ લખી દઈએ. એનું માપ કેટલું છે? એક્સ વત્તા વીસ અને બીનું માપ કેટલું છે? એક્સ ઓછા દસ બરાબર નેવું. માટે એક્સ એક્સનો સરવાળો થાય એટલે કેટલા થાય? ટુ એક્સ થાય. અને વીસમાંથી દસ જાય તો દસ બરાબર નેવું. દસને બરાબરની સામે લાવો એટલે ટુ એક્સ બરાબર નેવું માઇનસ દસ, માટે ટુ એક્સ બરાબર નેવુંમાંથી દસ જાય કેટલા રહે મિત્રો? એંસી રહે. ચલો, બે ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો એંસી ભાગ્યા બે એટલે છેદ ઉડાડો તો કેટલો જવાબ આવે? ચાલીસ આવે. એટલે એક્સનો જવાબ કેટલો મળ્યો મિત્રો? અહીંયા ચાલીસ અંશ મળ્યો આપણને. એટલે આપણું એક્સ કેટલું આવ્યું અહીંયા? ચાલીસ આવ્યું. કેટલું આવ્યું મિત્રો? ચાલીસ મળ્યું. હવે શું કીધું છે? એ અને બીનું માપ શોધો, બરોબર? એક્સ તમને મળી ગયો, હવે એ બી મળી જશે. તો જોઈએ આપણે એ બી કેવી રીતે શોધાય. તો બાજુમાં લખું છું કે ખૂણો એ બરાબર કેટલું માપ છે? તો કે એક્સ વત્તા વીસ. અને તમને એક્સ કેટલો મળ્યો છે? તો કે ચાલીસ વત્તા વીસ કેટલો થશે? ખૂણા એનું માપ સાહીઠ અંશ થાય. તો તમારો ખૂણો એ કેટલાનો મળ્યો મિત્રો? અહીંયા ચાલીસ અંશ મળ્યો, બરોબર? અહીંયા કૌંસમાં લખવું હોય તો લખી દેવાનું કે એક્સ, કારણ કે એક્સ બરાબર ચાલીસ હોવાથી. ક્લિયર? ત્યારબાદ ખૂણા બીનું માપ શું છે? એક્સ માઇનસ દસ, એટલે કે એક્સ બરાબર કેટલા છે? ચાલીસ ઓછા દસ એટલે કેટલું મળશે? ત્રીસ અંશ મળે. એટલે ખૂણા બીનું માપ કેટલું મળ્યું આપણી જોડે? તો ખૂણા બીનું માપ મળ્યું છે ત્રીસ અંશ મળ્યું છે. તો અહીંયા બી કૌંસમાં લખી દેવાનું કારણ કે એક્સ બરાબર ચાલીસ હોવાથી, બરોબર? યાદ રહે આપણને કેવી રીતે ચાલીસ આવે. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે, જેમાં એ બરાબર ખૂણો એ બરાબર સાઠ મળે અને ખૂણો બી બરાબર ત્રીસ મળે છે. ત્યારબાદ સેક્શન બીનો છેલ્લો દાખલો જોઈએ અને આ ચેપ્ટરનો પણ પ્રશ્ન નંબર સોરી પ્રકરણ નંબર છનો પણ છેલ્લો દાખલો છે. હવે અહીંયા શું કીધું છે? ખૂણો એબીસી અને ખૂણો એબીડી રૈખિક જોડ રચે છે, બરોબર? હવે રૈખિક જોડ હોય તો બંનેનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ હોય. તો લખીએ આપણે ખૂણો એબીસી અને ખૂણો એબીડી રૈખિક જોડ રૈખિક જોડના ખૂણા હોવાથી ખૂણા હોવાથી શું થશે? ખૂણો એબીસી ખૂણો એબીસી વત્તા ખૂણો એબીડી, બંને રૈખિક જોડના ખૂણા હોવાથી એમનો માપ કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. ક્લિયર? આટલે સુધી સમજ પડી મિત્રો? હવે તમને દેખો, એબીસીનું માપ આપ્યું છે ને એબીડીનું માપ આપ્યું છે, બરોબર? એ જે એક્સમાં આપ્યું છે એ માપ લઈને આપણે આમાં મૂકી દઈએ. એબીસી બરાબર કેટલા છે? ટુ એક્સ વત્તા દસ. એબીડી બરાબર કેટલું છે? વત્તા આઠ એક્સ ઓછા ત્રીસ બરાબર એકસો ને એંસી અંશ. ચલો, તો અહીંયા આપણે બંનેનો સરવાળો કર્યો. બે એક્સ વત્તા આઠ એક્સ એટલે કેટલા થાય? દસ એક્સ થાય. માઇનસ ત્રીસ પ્લસ દસ એટલે કેટલા રહેશે? દસમાંથી ત્રીસ જાય તો વીસ વધે, એટલે માઇનસ વીસ રહ્યા, બરાબર એકસો ને એંસી અંશ. માઇનસ વીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? દસ એક્સ બરાબર એકસો એંસી વત્તા વીસ. માટે દસ એક્સ બરાબર એકસો એંસી વત્તા વીસ એટલે કેટલા થાય? બસો. માટે એક્સ બરાબર દસને બરાબરની સામે લાવો એટલે ભાગાકારમાં જાય, બસો ભાગ્યા દસ એટલે કેટલા વધ્યા? દસ ભાગ્યા વીસ, બસો ભાગ્યા દસ કરો એટલે કેટલો જવાબ આવે? વીસ જવાબ આવે. એટલે એક્સની કિંમત કેટલી મળી આપણને અહીંયા? તો કે એક્સની કિંમત મળી છે આપણને અહીંયા વીસ મળી છે. હવે શું કીધું છે આગળ પ્રશ્નમાં કે એબીસી અને એડીબી શોધો. તો આપણે અહીંયા બાજુમાં શોધી નાખીએ બંને, બરોબર? દરેક મિત્રોને આવડે જ છે. હવે આટલા બધા દાખલા ગણ્યા એટલે ખબર પડી જશે કેવી રીતે શોધાય. તો શું કરશું કે લખીએ કે ખૂણો એબીસી એનું માપ કેટલું છે? તો કે ટુ એક્સ વત્તા દસ. માટે એક્સના સ્થાન પર કેટલા લઈ લઈશું? વીસ. શોધ્યા જ છે આપણે. બે ગુણ્યા વીસ વત્તા દસ કૌંસમાં લખશું, કારણ કે એક્સ બરાબર કેટલા મળ્યા? વીસ મળતા હોવાથી. ચલો, દસ વીસ ગુણ્યા બે એટલે ચાલીસ વત્તા દસ, એટલે ખૂણો એબીડી એબીસી કેટલો મળ્યો? પચાસ અંશનો મળ્યો આપણને. ક્લિયર? તો પહેલો ખૂણો એબીસી આપણને કેટલાનો મળ્યો? પચાસ અંશનો મળ્યો. હવે રૈખિક જોડનું માપ ખબર છે, એકસો એંસી છે. એકસો એંસીમાંથી પચાસ બાદ કરો તો કયો વધ્યો? એકસો ત્રીસ. એ બીજો ખૂણો હશે. સમજ પડી ને? તો શોધીએ આપણે તો બી ખૂણો એ બી ડી બરાબર શું હતું? આઠ એક્સ ઓછા ત્રીસ. ચલો, આઠ એક્સના સ્થાન પર કેટલા લેવાના? વીસ ઓછા ત્રીસ એટલે કે એકસો આઠ દુ સોળ, એટલે કે એકસો વીસ ગુણ્યા આઠ એટલે કે વીસ અઠ્ઠા એકસો સાઠ ઓછા ત્રીસ એટલે કેટલા વધશે? એકસો સાઠમાંથી ત્રીસ જાય તો એકસો ત્રીસ વધે. એટલે ખૂણો એબીડી બરાબર કેટલું મળ્યું મિત્રો? તો કે એબીડી બરાબર મળે છે એકસો ને ત્રીસ અંશ મળે છે. તો અહીંયા કૌંસમાં આપણે લખવાનું રહી ગયું, લખી નાખીએ કે કારણ કે એક્સ બરાબર વીસ હોવાથી. આ લખવું જરૂરી નથી, લખો તો સારું, બરોબર મિત્રો? તો મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર છના અને વિભાગ બીના તમામ દાખલા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે વિભાગ સીના દાખલા જોઈશું. મિત્રો, જો તમે હજુ પણ મારો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો તો ઝડપથી કરજો, કે જેથી કરીને આવનારા તમામ વિડીયો એસાઇનમેન્ટના અને ધોરણ નવના આપણે પાઠ્યપુસ્તકના પણ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.